નમસ્કાર, જય હિન્દ. ગણિત વિજ્ઞાન ભરતી અપડેટ અને આજે તારીખ 15/11/2025, બીજા રાઉન્ડનો આજે બીજો દિવસ હતો. તો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું આજરોજ જિલ્લા પસંદગી અપડેટ વિશે, જાતિ ખરાઈ ડોક્યુમેન્ટ બાબતે વાત કરીશું, સંભવિત સાહિત્ય લેવા બાબતે, સંભવિત શાળા પસંદગી અને સંભવિત કચ્છની વાંધા અરજી વિશે થોડીક વાત કરીશું. પહેલાં તો આજની અપડેટ વિશે જોઈ લઈએ તો ઓપન અને ઓપનની જગ્યા તો પહેલાં પેક થઈ ગઈ હતી. એસસીબીસીની વાત કરીએ તો 104 જેટલી જગ્યાઓની આજે બાકી હતી, એમાંથી 101 પસંદગી પામી ગઈ છે. 3 જગ્યાઓ પીએચ કેટેગરીની વધી છે. એસસીની પસંદગી પૂર્ણ થઈ ગઈ હતી, 6 જગ્યાઓ જે વધેલી છે એ પીએચ કેટેગરીની છે. એસટીની વાત કરીએ તો 131 જગ્યાઓમાંથી આજરોજ 101 જગ્યાઓ પસંદગી પામી છે અને 30 જગ્યાઓ વધી છે પીએચ કેટેગરીની છે. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો કે 31 જગ્યાઓમાંથી 14 પસંદગી પામી છે અને 17 જગ્યાઓ જે વધી છે પીએચ કેટેગરીની છે. આમ જોઈએ તો કે 272માંથી આજે 216 જગ્યાઓ પસંદગી પામી છે, જે 56 સી જે વધે છે પીએચ કેન્ડિડેટની છે. તો અહીંયા આની સાથે જોવા જઈએ તો ગણિત વિજ્ઞાનનો ભરતી પ્રક્રિયા પૂરી થાય છે અને આની સાથે જ સામાન્ય ભરતી બી પૂરી થાય છે. જોઈએ તો હવે જાતિ ખરાઈ ચાલુ થઈ જશે. જે તે જિલ્લામાં તમને પસંદગી મળી છે ત્યાં તમારા ખાસ કરીને એસસી, એસટી અને ઓબીસી, તો એ લોકોને હવે કાસ્ટનો તમે સીટનો ઉપયોગ કર્યો છે, તમારે જાતિ ખરાઈ માટે જવાનું રહેશે. એના માટે ડોક્યુમેન્ટ અહીંયા આગળ આપેલા છે. આટલા બધા ડોક્યુમેન્ટ તમારે રેડી રાખવાના છે. જે બંચ તમે બનાવ્યું હતું એ જ ફોર્મમાં આખું બંચ રેડી કરવાનું છે ઓરિજિનલ સાથે. તો એ જાતિ ખરાઈ માટે જવાનું રહેશે. એના પછી નેક્સ્ટ વીકમાં એટલે કે ગુરુવારની આસપાસ, ગુરુ શુક્રની આસપાસ સ્થળ પસંદગી આવવાની પૂરેપૂરી સંભાવના છે. તો આ કંઈક અપડેટ હતી. અને હવે બીજી વાત કરીએ તો કે સંભવિત શાળા પસંદગી જોઈએ તો કે ગુરુવારની આસપાસ આવી શકે કાં તો એના પછીના વીકમાં જશે. કચ્છની વાત કરીએ તો કે કચ્છની વાંધા અરજી કાલ પરમ દિવસની અંદર આવી જવાની પૂરેપૂરી સંભાવના છે, કેમ કે હજી ફાઇનલ મેરિટ લિસ્ટ ગણિત વિજ્ઞાનનું બાકી છે અને એ પૂરું થશે એટલે કે વિદ્યા સહાયક ભરતી પૂર્ણ. એ આખી પ્રોસેસ 11/12થી 9/10, 1થી 5 અને 6થી 8 ચાલુ થઈ હતી, એ હવે પૂર્ણતાને આરે છે. બધા તબક્કાઓ વાઇઝ પૂરી થઈ ગઈ છે. ઓનલી 6થી 8 ગણિત વિજ્ઞાનનો તબક્કો કચ્છ માટે બાકી છે, જે સ્પેશિયલ તબક્કો છે. તો લગભગ જનરલની વાત કરીએ તો કે 2000 સુધી મેથ્સ સાયન્સનું કેન્ડિડેટ ઓપનનું ગયું હતું, એટલે કે એટલા લોકો સુધીનો વારો આવ્યો હતો. બાકીના લોકોએ કાસ્ટનો ઉપયોગ કરીને બી અમુક જગ્યાએ.
એનું નોટિફિકેશન તમને મળી જશે. તો જે બી મિત્રો ભરતીમાં લાગ્યા છે એમને ખૂબ ખૂબ અભિનંદન. અને જે મિત્રો થોડીક કચાશ માટે, એટલે કે થોડેક માટે રહી ગયા છે, તો એ લોકો માટે બી એક્ઝામ આવી ગઈ છે એમ સમજો. ટેટ 1ની એક્ઝામ તો ડિક્લેર થઈ ગઈ છે. હવે 9, 10, 11, 12 આવશે ને પછી ટેટ 2 પણ એક્ઝામ આવવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. તો આવી કંઈક આજની અપડેટ હતી. ફરીથી આપણે પાછા મળીશું Dev Parmar ki Pathshala ની અંદર. ત્યાં સુધી તમે જોડાયેલા રહો, સબસ્ક્રાઈબ કરી લો, બેલ નોટિફિકેશન ઓન કરીને રાખો, જેથી કોઈ બી વિડીયો અપડેટ હોય તો તમને તરત મળી જાય. મળીશું પાછા Dev Parmar ki Pathshala માં નવા વિડીયો, નવી અપડેટ સાથે.